નમસ્કાર મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી ભેટ, 26,000 રૂપિયાની સહાય. મોદી સરકારની મજૂરોને મોટી ભેટ, મજૂરી દરો વધાર્યા. દેશમાં વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. નવા વેતન દરો 1 ઓક્ટોબર 2024થી મિત્રો લાગુ કરવામાં આવશે. કયા મજૂરોને કેટલા મળશે? નવા સુધારેલા દરો મુજબ બાંધકામ અને હાઉસકીપિંગના કર્મચારીઓને રોજના 783ની રોજી, મહિને 20,358 રૂપિયા મળશે, જ્યારે અર્ધકુશળ કામદારોને રોજના રૂપિયા 868 લેખે 22,568 મળશે, જ્યારે કુશળ અને બીજા કામદારોને રોજના 954 રૂપિયા લેખે મહિનાના 24,804 રૂપિયા મળશે. ઉચ્ચ કુશળ કામદારોને 1035ના લેખે મહિને 26,910 રૂપિયા મળશે. કોને કોને લાભ મળશે તેના વિશે વાત કરીએ તો સુધારેલા વેતન દરોથી એવા કામદારોને ફાયદો થશે જેઓ બાંધકામ, લોડિંગ, અનલોડિંગ, દરવાન, સફાઈ, ઘરકામ, ખાણકામ અને કૃષિ જેવા કામોમાં રોકાયેલા છે અને જેઓ કેન્દ્ર સરકારના કાર્યક્ષેત્રમાં આવે છે. આ નિર્ણયથી અસંગઠિત ક્ષેત્રના કામદારોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તેમની આવકમાં વધારો થશે, જે તેમની ફુગાવાની પડકારોનો સામનો કરવામાં રાહત આપશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો આવી રહ્યું છે નવું વાવાઝોડું. મિત્રો, પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની આગાહી કરી છે. તેમના મતે 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. 5 ઓક્ટોબરની આસપાસ દરિયા કિનારાએ ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. વધુમાં 10થી 13 ઓક્ટોબર વચ્ચે વરસાદની શક્યતાઓ રહેલી છે અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વણઝાર નામનું ચક્રવાત શરૂ થવાની સંભાવનાઓ છે, જે પાછોતરા વરસાદનું કારણ બની શકે છે. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આવી આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં આ 10 વસ્તુ સસ્તી. તારીખ 26 આગામી મહિને મળનારી જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠકમાં આ આડકતરા વેરાના સ્લેબમાં મોટો ફેરફાર કરવાની તૈયારી છે અને ખાસ કરીને તહેવારોને પૂર્વે કેન્દ્ર સરકાર જીએસટીના દરમાં ફેરફાર કરીને અંદાજે 100 જેટલી ચીજો સસ્તી બનાવશે. તારીખ 20 ઓક્ટોબરના રોજ ગોવામાં ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠક મળી રહી છે અને તેમાં સૌથી મહત્વનું 12%ના સ્લેબમાં જે ઉત્પાદનો અને સેવાઓ છે તેમાંથી 100 જેટલી આઇટમોને 5%ના સ્લેબમાં લઈ જવાશે.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતીકામમાં ખૂબ જ ઉપયોગી થાય તે માટેના શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજના મારફતે ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 25,000 રૂપિયામાંથી જે બેમાંથી મિત્રો ઓછું હોય તે લાભ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2000ના હપ્તાની તારીખ જાહેર. પીએમ કિસાન નિધિ યોજનાને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. સરકાર નવરાત્રી દરમિયાન દેશભરના 9 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. સરકાર દ્વારા પીએમ કિસાન નિધિના 18મા હપ્તા માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. સરકાર 5 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરશે. મતલબ કે મિત્રો, 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ જમા કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, 70 વર્ષથી વધુ ઉંમરવાળા વ્યક્તિને મફત સારવાર. તો મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન યોજના હેઠળ
70 વર્ષની
વય વટાણી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ પહેરવા છતાં 2000 રૂપિયાનો દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ્સ એક્ટ 1998માં ફેરફાર કર્યો છે, જેમાં હેલ્મેટ ન પહેરનાર કે યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારોને 2000 રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે, તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેને ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તમને 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે 2000 રૂપિયાનું ચલણ ભરવું પડશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રી પોર્ટલ ખુલ્લું મુકાયું. ગુજરાતના ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓનો સરળતાથી લાભ મેળવી શકે તે માટે પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ખેડૂતો સરળતાથી અરજી કરીને યોજનાનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25માં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર 7 દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે,
તેમ ખેતી નિયામકની અખબાર યાદીમાં જણાવાયું છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોને આપ્યો ઠેંગો. મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદ બાદ સરકાર સહાય પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ ખેડૂતો સુધી રકમ પહોંચતી નથી. છેલ્લા 2 વર્ષથી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. જોકે સરકારે સહાય પેકેજ જાહેર કરેલ 102 કરોડ રકમ એક વર્ષ બાદ પણ ચૂકવાઈ નથી. વર્ષ 2023માં સરકારે ખેડૂતો માટે 641 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી હતી. જોકે એક વર્ષ બાદ પણ આણંદ, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, બનાસકાંઠા, નર્મદા, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, જૂનાગઢ અને સુરતમાં ખેડૂતોને 102.51 કરોડ રૂપિયાની રકમ હજુ સુધી ચૂકવાઈ નથી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં થશે ફ્રીમાં સુધારો. મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 સપ્ટેમ્બર 2024 હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવી હોય તો તેઓ મિત્રો 14 ડિસેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા 3 લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજ દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલાત ડફોળી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે.